પાલનપુર તાલુકાના કુંભલમેર ખાતે સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા યજ્ઞનું આયોજન કરાયું. પાલનપુર તાલુકાના કુંભલમેર ગામે રખાઈ માતાજીનું મંદિર આવેલ છે, જેમાં સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આજરોજ કુંભલમેર ખાતે વેરાઈ માતા દેવસ્થાન મંદિર પ્રાંગણમાં યોજાયેલ હવન યજ્ઞમાં ઉપસ્થિત અતિથિ વિશેષ મહાનુભાવ બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહી ઠાકોર સમાજને સામાજિક એકતા, શૈક્ષણિક વિકાસ અને સમાજના રીતિ રિવાજોમાં ફેરફાર કરવા સમાજના અગ્રણીઓને અપીલ કરી હતી. ગેનીબેન ઠાકોરે વધુમાં જણાવ્યું હતું કે સમાજના રીતિ રિવાજોમાં ફેરફાર કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ઠાકોર સમાજને વધતી જતી મોંઘવારીના કારણે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એ હેતુથી પ્રસંગોમાં ઓછા ખર્ચ થાય તે માટે સમાજમાં રીતિ રિવાજોમાં ફેરફાર કરી પ્રસંગોમાં ઓછા ખર્ચ કરવા અને સમાજમાં દીકરીઓને શિક્ષણ આપવા ઉપર ભારપૂર્વક સમાજને અપીલ કરી હતી. આ પ્રસંગે પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ઠાકોર સમાજના અગ્રણી મેરુજી ધૂંક, ચંજીભાઈ દિલવાડિયા, પ્રતાપજી વાદણિયા, સવદનજી ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ ખજાનચી ચકાજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા ઉપપ્રમુખ દેવજી ઠાકોર, પાલનપુર તાલુકા ઠાકોર સેના પ્રમુખ પ્રવીણજી ઠાકોર, દલપતજી ઠાકોર, બલવંતજી પુનિયાતર સહિત કુંભલમેર ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Naresh Thakor, India update news, Banaskantha.
ગ્રામ ચાંદી લાવવીને એક તોલું હોનું, એમાં જે થતું હોય એટલું જ કરાવવાનું, એનાથી વધારે કાંઈ લાવવાનું નહીં. અને જમીન હશે તો એને ક્યાંક ખેડવા થશે ને એનું ગુજરાન ચાલશે. હરીફાઈમાં કરીને ક્યાંક નાના મોટું વેચશો અને દેવામાં પહેરશો તો પછી વ્યાજે એના આંકડા રાતે ફરવાના છે. અને જમીન હોય તો તમે એક વીઘો વેચી હોય તો આજ સુધી મેં નથી આજ સુધી સાંભળ્યું કે જેણે એક વીઘો વેચી હોય એને દોઢ વીઘો લીધી હોય, એ ખેડૂતે તો ક્યારેય લીધી નથી. આવું મારું પોતાનું વ્યક્તિગત માનવું છે. ત્યારે જે કંઈ નાના મોટા ફંક્શનો થાય એમાં સમાજની ભાવના રાખીએ અને પક્ષાપક્ષીથી દૂર રહીને સમાજ એ પોતાના ઉત્થાન માટેના કાર્યો બીજા સમાજો કરે છે એવા ને એવા કાર્યો કરતા રહે અને એમાં યુવાનોને પણ જ્યાં હૂંફ આપવાની હોય ત્યાં હૂંફ મળે. અમારાથી જેટલા પ્રયત્નો થાય એટલા કરીશું, પણ એટલું ચોક્કસ કહીશ ઠાકોર સમાજને કે જે તમને મદદ કરે એને કરજો. એ જ્યાં જ્યાં છો ત્યાં, આજે આ ગામનો પ્રોગ્રામ છે, તાલુકાનો હોય તો રોજંદારનો આપણો વ્યવહાર જે આપણી જોડે સારું રાખે એની જોડે સારું રાખીને એને વળતર આપજો, અને આપણી જોડે સારું ન રાખે એને બે હાથ જોડીને એ જ્યાં છે એને મુબારક. પણ આપણે એક માનવતાના જે સંબંધો છે એ સંબંધો પૂરતું બરોબર છે, બાકી હારા હોય એને હારાનું વળતર આપજો એવી પણ હું આપ સૌને અપેક્ષા રાખું અને આપ સૌને વિનંતી પણ કરું છું. ત્યારે અનિકેતભાઈ છે, મેરુજી છે, અહીંયા સર્વપક્ષીય છીએ અને એક સારા ધાર્મિક કામમાં આપણે બધા મળ્યા છીએ. તો વિશેષ નથી કે હું અહીંયા તમામ સમાજો હાજર છે એમને પણ ખૂબ અભિનંદન આપું કે ભલે અમારો કાર્યક્રમ નાનો પણ તમે આવીને હૂંફ આપી એ જ અમારા માટે કાફી છે. અને આ એક તમે ભાઈચારાની ભાવના અમારા માટે પૂરી પાડી છે અને તમે અમારી જોડે આટલી ભાઈચારાની ભાવના રાખો છો તો આવતીકાલે અમારી ઉપર જવાબદારી છે. જ્યાં પણ તમે બધા આર્થિક રીતે સદ્ધર છો, આ છો, પણ જે એક નાગરિક તરીકે જ્યાં પણ જરૂર પડે ત્યાં અમે પણ તમે વેત નમો તો હાથ નમવાની જવાબદારી અમારી સૌની ઠાકોર સમાજની છે. એમાં ક્યાંય પીછેહટ નહીં કરીએ. અહીંયા મને આમંત્રણ આપ્યું અને 2-3 દિવસથી આયોજકોને બધા કાર્યકરો મસરૂભાઈ, પાલનપુરનું વાતાવરણ બહુ આમ ટાઈટ, મદદે ટાઈટ અને વાતાવરણ ટાઈટ. મને કે બેન પ્રદેશની મિટિંગ પડતી મેળ તો કુંભલમેર આવવું પડશે અને મેળ નહીં આવે. મેં કીધું સારું ભાઈ એમ ભણો, પ્રદેશની મિટિંગ પડતી મેલા તમારે અહીંયા હાજર. એટલે લાગણી, એકાબીજાની લાગણી, પ્રેમ, સ્નેહ, હૂંફ, આ બધું જેના પાસે હક હોય એના માટે હકથી કહી શકતા હોય અને હકથી જ્યારે કહેતા હોય ત્યારે એમની લાગણીઓ પણ સમજવી પડે. અહીંયા માતાજીના ધામમાં જે સરપંચ પણ હાજર છે, જે કાંઈ કામ કરવાનું થતું હોય એ બધા સાથે મળીને કહેજો. હું મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા અહીંયા જે તમે બધાએ નક્કી કરો એના માટે કરીને ફાળવીશ. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.